3 સ્ટાર્ટ.
મમ્મી, પાલકની ખીચડી બનાવી દો.
પાલકની ખીચડી?
હા.
Wait and watch. તો હેલો એવરીવન, રામ રામ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે બધા મજામાં જશો અને ફરીથી ઉમિયા બ્લોગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છીએ પાલકની ખીચડી. તો ચલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ અને ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો સૌપ્રથમ આપણે મિક્સ ખીચડી લેશું. હવે આપણે એમાં એડ કરીશું ચણાની દાળ, જેને પલાળીને રાખી છે. પછી આપણે એડ કરીશું તુવેરની દાળ અને આને સરસ વોશ કરી લેશું. તો સરસ એવી ખીચડી આપણે વોશ કરી દીધી છે અને હવે આપણે ગેસ ઓન કરીને આને બાફી લેશું. તો હવે આપણે કુકરમાં 2 ગ્લાસ પાણી એડ કર્યું છે અને એની અંદર આપણે ખીચડી એડ કરી દઈશું. એની સાથે એડ કરીશું હળદર, મીઠું અને 2 સીટી વાગવા દેશું. તો હવે આપણે વઘારની તૈયારી કરીશું. સૌ પ્રથમ તો આપણે વઘાર માટે તેલ જ જરૂર પડે, તો તેલ એડ કરીશું. હવે એમાં થોડા ગરમ મસાલા એડ કરીશું. હવે એમાં એડ કરીશું આપણે જીરું. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે એમાં કરીશું ડુંગળી. હવે આપણે આમાં એડ કરીશું આદુ લસણની પેસ્ટ. પછી આપણે એડ કરીશું મરચાં. તો જોઈ શકો છો કે સરસ એવા હવે આપણે તેલમાં ટમેટા ડુંગળી શેકાઈ ગઈ છે. તો હવે આપણે મરી મસાલા એડ કરી દઈશું. તો હળદર, મીઠું, ગરમ મસાલો, ધાણા પાવડર અને લાલ મરચું પાવડર અને થોડો મેગી મસાલો, આ બધી જ વસ્તુને આમાં એડ કરી દઈશું. મસાલો સરસ એવો શેકાઈ જાય એટલે આપણે પાલકને ધોઈને એડ કરી દઈશું.
અને આવી રીતે અગર તમે પાલક તમારા બાળકો નહીં ખાતા હોય તો આવી રીતે તમે એમને ખીચડી બનાવીને પણ સર્વ કરી શકો છો. એકવાર આવી ટ્રાય કરો, ચોક્કસથી એમને મજા આવશે અને જમવા માટે બીજી વાર પણ આગ્રહ કરશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે પાલક આપણે અત્યારે એડ કર્યું છે, તો થોડીક વાર એને આપણે તેલમાં શેકાવા દેશું. તો 2 મિનિટ આપણે શેકાવા દીધું એટલે આ પાલક આપણી સરસ એવી શેકાઈ ગઈ છે. તો હવે આપણે એડ કરીશું આમાં ખીચડી. તો બધી જ ખીચડી આપણે એડ કરી દીધી છે. હવે મિક્સ કરી દઈશું અને 1 મિનિટ માટે હલાવશું. ખીચડી બનીને તૈયાર છે અને હવે આપણે એમાં એડ કરીશું લીંબુ. હાલો, વિડીયો બની રહે 1 મિનિટ.